પાછું એક સરસ મજાનું સ્તવન લઈ લે, ગીત લઈ લઈએ. ગઈકાલે આપણે કચ્છી ગીત લીધું હતું. કેવું ગીત હો? પહેલી પંક્તિ કરો, યાદ હે? જઈ જઈ કેતરો ચોણ બાપા ત્યારે. એ જ રમણીકભાઈ મામણિયા મેળાવાળા કચ્છ, અને હવે ગુજરાતી ભાષામાં પણ સુંદર મજાનું એક ભક્તિ ગીત બનાવેલું છે, એ આપણે બોલીશું. બધા ગીલાવજો. હા, સંસાર સાગર તરવા માટે ઇઝીએસ્ટ ઉપાય હોય તો પ્રભુનું નામ સ્મરણ. ઉપવાસ, આંબીલ, એકાસના વગેરે બધા નહીં કરી શકે. છગાવની યાત્રા ને ચોવિયારી છઠ સાત યાત્રા અને આંબીલની હોળીઓ ને વર્ષી તપ ને અઠમથી વર્ષી તપ ને આ બધું બધા નહીં કરી શકે. સોળભત્તા માસખાણ બધા નહીં કરી શકે. પણ આબાલ વૃદ્ધ, ભણેલા અભણ, શ્રીમંત ગરીબ, સૌ કોઈ સેના સહેલાઈથી જેનું આલંબન લઈ અને સંસાર સાગરને તરી શકે એવી નાવ, નાવ એટલે હોળી, નાવડી, એ કઈ છે? તો પ્રભુનું નામ સ્મરણ. એના ઉપર આખું એક સુંદર મજાનું ગીત છે. જીલાવજો બધા. નામ સ્મરણની નાવ બનાવી, નામ સ્મરણ રટણ મનન તું કરતો જા, સોંપીને સુકાન પ્રભુને, સોંપીને ભવસાગર તું તરતો જા. કેટલા સરળ અને સરસ શબ્દોમાં રજૂઆત કરી છે. રટણ અને મનન પાછું હોય એના અર્થનું, નૌકાનું રટણ કરીએ, સાથે સાથે એનો અર્થ છે ત્રણેય કાળના અનંતાનંત અરિહંત સિદ્ધ આચાર્ય ઉપાધ્યાય સાધુ ભગવંતોને નમસ્કાર ભાવ. અને જે નમસ્કાર કેવો છે? સર્વ પાપોનો પ્રણાશક અને સર્વમંગલોમાં પહેલું મંગળ. એ રીતે મનન, અર્થના મનનપૂર્વક રટણ સ્મરણ કરીએ. કાયર થઈ જો કાંઠે બેઠો,
કાયર થઈ જો કાંઠે બેઠો,
કંકરને છીપલા વીણશે,
કંકરને છીપલા વીણશે,
દિલ દરિયાની ભીતર માહી, દિલ
દિલ દરિયાની ભીતર માહી,
મર જીવો થઈ જો પડશે,
મર જીવો થઈ જો પડશે,
મન મહે રામણ મોતી મળશે,
મન મય રામણ મોતી મળશે,
આત્મ ખોજ તું કરતો જા,
આત્મ ખોજ તું કરતો જા,
સોંપીને સુકાન પ્રભુને,
સોંપીને સુકાન પ્રભુને,
સાગર તું તરતો જા.
ભવસાગર તું તરતો જા.
સમુદ્રમાં પેટાળમાં મોતીને રત્નો હોય, પણ એ કોણ મેળવી શકે? જે મરજીવો થઈને, મરણીઓ થઈને અંદરમાં ડૂબકી લગાડે પેટાળમાં, એને સાચા મોતી કે રત્નો મળે. બાકી કાયર થઈને દરિયા કિનારે ખાલી છબછબિયા કર્યા કરે એને તો કોડીને છીપલા મળે, બરોબર ને? માટે અંદરમાં દરિયા એટલે અંતર આત્મામાં ડૂબકી લગાડ કે છે ભાઈ. બહાર તો ઘણું કર્યું, પણ હવે અંતરાત્મામાં ડૂબકી લગાડ, તો આત્માની શોધ ખોજ કર, તને સાચા મોતી, આનંદ અને અપૂર્વ ગુણો પ્રગટશે. આગળ કે છે, ગાફેલ થઈને જો રહ્યો ઘેલમાં,
ગાફેલ થઈને જો રહ્યો ઘેલમાં,
નાવ ભંવરમાં ભટકાશે,
નાવ ભમરમાં ભટકાશે.
માયાના મોજાઓ તારી,
માયાના મોજાઓ તારી,
નાવની સાથે અથડાશે,
નાવની સાથે અથડાશે.
સાવધ થઈને સાહેબના,
સાવધ થઈને સાહેબના,
દરબાર ભણી પગ ભરતો જા,
દરબાર ભણી પગ ભરતો જા.
સોંપીને સુકાન પ્રભુને,
સોંપીને સુકાન પ્રભુને,
ભવસાગર તું તરતો જા,
ભવસાગર તું તરતો જા.
જો ગાફેલ થઈશ, પ્રમાદ કરીશ, તો તારી આ જીવન નૌકા ભંવરમાં, ભમર એટલે વમળો, સમુદ્રમાં ઘણી ઠેકાણે વમળ હોય, પામણી ઘૂમરી લેતો હોય, ભૂલે છે કે બાણ કે ત્યાં ગયો તો પછી અંદર અંદર ડૂબી જ જાય, એ નીકળી ન શકે બહાર. એમ સંસારમાં આવા અનેક પ્રકારના માયાના વમળો આવે છે, એમાં ભૂલે છે કે જો ગાફેલ રહીશ, દીવાદાંડીને બરાબર ખ્યાલમાં નહીં રાખીએ, જેમ તેમ હંકારીશ, તો આ વમળોમાં, વિષયોના, કષાયોના, નો કષાયોના વમળોમાં ફસાઈ જઈશ અને માયાના મોજા તારી નાવ સાથે અથડાશે, નાવના ભૂક્કા બોલાઈ જશે. માટે સાવધાન થઈને, જાગૃત રહીને સાહેબના દરબાર ભણી પગ ભરતો જા. સાહેબનો દરબાર ક્યાં છે ભાઈ? ત્યાં છે, ત્યાં છે, અંદરમાં પણ છે. અંદરમાં એ સાહેબ, એ હા, ભગવાન જેવું શુદ્ધાત્મા બિરાજમાન છે, એના તરફ ડગભર એટલે તું અંતર્મુખ થઈને શાંત બેસીને ઠરવાનો અભ્યાસ કર. દ્રષ્ટા જ્ઞાતા ભાવ કે સાક્ષી ભાવનો નિયમિત રીતે અભ્યાસ કર ભાઈ. છેલ્લી ગાથા આમ કહે છે, નરમાંથી નારાયણ બનતા,
નરમાંથી નારાયણ બનતા,
નામ સ્મરણના આધારે,
નામ સ્મરણના તારે.
જીવ મહીથી શિવ તરફ જઈ,
જીવ મહીથી શિવ તરફ જઈ,
પહોંચે મુક્તિ કિનારે.
પહોંચે મુક્તિ કિનારે.
સંત શાસ્ત્ર સૌ મહિમા ગાતા,
સંત શાસ્ત્ર સૌ મહિમા ગાતા,
રટણ રમણ તું કરતો જા.
રટણ રમણ તું કરતો જા.
સોંપીને સુકાન પ્રભુને, સોંપીને
સોંપીને સુકાન પ્રભુને,
ભવસાગર તું તરતો જા.
ભવસાગર તું તરતો જા.
નરમાંથી નારાયણ, આ મનુષ્ય ભવ મળ્યો છે. માણસમાંથી માધવ, નરમાંથી નારાયણ, ખુદમાંથી ખુદા બનવા માટે, બરોબર, આત્મામાંથી પરમાત્મા બનવા માટે, શરૂઆતમાં આત્મામાંથી, સામાન્ય આત્મામાંથી, પામર આત્મામાંથી પરમાત્મા પણ પ્રગટાવવા માટે, માનવમાંથી પહેલાં મહામાનવ એટલે મહાત્મા અને છેલ્લે પરમાત્મા બનવા માટે આ દુર્લભ મનુષ્ય ભવ મળ્યો છે. તો એને માટે સરળમાં સરળ ઉપાય શું છે? નામ સ્મરણના આધારે. એમાં તો કંઈ રૂપિયા ખર્ચવા પડે એમ છે ભાઈ? એમાં બોલી બોલવી પડે એમ છે? કાંઈ નકરો છે એનો કાંઈ નામ સ્મરણ કરવા માટે? એની માટે કોઈ કપડાં કમ્પલસરી છે કે ભાઈ અમુક સામાયિક કે પૂજા કે પ્રતિક્રમણ એને માટે ગણવેશ નક્કી કરાયેલો છે? પ્રભુનું નામસ્મરણ કરવું હોય તો કોઈ પણ વેશમાં, કોઈ પણ ડ્રેસમાં, હા, કોઈ પણ સ્થળમાં, અને મારે જરૂરી નથી કે દેરાસર ઉપાશ્રયમાં જ. એ ઉત્તમ સ્થળો છે, પણ 24 કલાક તમે રહી નથી શકવાના. તમે જ્યાં હો, ઘરમાં, દુકાનમાં, બજારમાં, રસોડામાં, બસમાં, ટ્રેનમાં, જ્યાં હો ત્યાં પ્રભુનું નામસ્મરણ માનસિક રીતે તો થઈ શકે ને. કદાચ એવું હોય, અશુદ્ધિ કંઈક હોય તો બોલીએ નહીં, પણ મનમાં સ્મરણ કરવામાં તો કોઈ સ્થળ કે સમય કે વેશનો પ્રતિબંધ અહીંયા અગ્ર નથી, બરોબર? માટે એટલે આ વાત કે હું નથી કહેતો, રમણભાઈ કહે છે, સંત શાસ્ત્ર સૌ મહિમા ગાતા. દરેક ધર્મોના સંતો, મહાપુરુષો અને શાસ્ત્રો પ્રભુના નામ સ્મરણનો મહિમા ગાય છે. શું કહે છે? જબ હી નામ હૃદય ભયા ભયા પાપ કા નાશ, માનો ચિનગી આગ કી પડી પુરાને ઘાસ. એવું પ્રભુનું નામ હૃદયમાં બહુમાનપૂર્વક ધારણ કરવામાં આવે એટલે જાણે કે જૂનો ઘાસ સુકાઈ ગયેલો, ઘાસની ગંજીઓની ગંજી ખડકેલી હોય અને એમાં જાણે અગ્નિની ચિનગારી પડી અને એ ઘાસને બળતા કેટલી વાર લાગશે? આમ જન્મ જન્માંતરોથી એકઠા કરેલા પાપોના ગંજના ગંજ પ્રભુનું નામ સ્મરણ રૂપી ચિનગારી પડે એટલે ભસ્મીભૂત થવા લાગી જાય, બરોબર? આવું અલગ અલગ રીતે અનેક મહાપુરુષોએ પ્રભુના નામ સ્મરણનો મહિમા વર્ણવ્યો છે, બરોબર?
તો એ ખાસ લક્ષ્ય રાખી આપણે પણ નવકાર જાપ કરીએ, નવકાર લેખન કરીએ, એ સહેલાઈ ચિત્તમાં જોટે અને એ રીતે પ્રભુના નામના આલંબનથી ભવસાગરને તરીએ. એ જ મંગલ ભાવના સાથે જેના જ્ઞાન કંઈ પણ બોલાયું હોય હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં નમો આયરિયાણં નમો લોએ સબ્બ સાહુણં સબ્બ પાવપણાસણો પરમં હોઈ મંગલ. નમો સિદ્ધાણં નમો ઉવસાયાણં એષો પંચનમુક્કારો મંગલાણં ચ સવ્વેશી. નમો અરિહંતાણં નમો આયરિયાણં નમો લોએ સબ્બ સાહુણં સબ્બ પાવપણાસણો પરમં હોઈ મંગલમ. બપોરે 4થી 5 વાચના હોય છે. એમાં બે વિષય ચાલે છે. એક છે ઇન્દ્રિય પરાજય શતક. શતક એટલે 100 શ્લોક. અનાદિકાળથી જીવ આ ઇન્દ્રિયોનો ગુલામ બન્યો છે એ માટે રખડે છે. હવે ઇન્દ્રિયો પર વિજય મેળવવા માટે, જીતેન્દ્રિય બનવા માટેની પ્રેરણાઓ એ સુંદર મજાની પૂર્વાચાર્ય ભગવંતોએ કરેલી છે. થોડું અડધો કલાક લગભગ એના ઉપર વિવેચન થાય અને ત્યાર પછી અડધો કલાક મુહૂર્તથી મહાભિનિષ્ક્રમણ, દીક્ષાનું મુહૂર્ત નીકળવાનું હોય કે નીકળ્યું હોય ત્યારથી માંડી મહાભિનિષ્ક્રમણ દીક્ષા લેવાય ત્યાં સુધીમાં દીક્ષાર્થી મુમુક્ષુજી હોય કેવી રીતે જીવવું, શું શું કરવું, શું શું ન કરવું, દીક્ષા લીધા પછી પણ શું કરવું વગેરેનું વર્ણન એમાં સુંદર મજાનું આવી રહ્યું છે. હા, બરોબર. ગઈકાલે સ્થાનકવાસી બે બહેનો પણ આવેલા, અત્યારે અહીંયા કદાચ છે કે નહીં ખબર નહીં છે, હાજર છે, ગુલમોર સોસાયટીમાંથી બેઠા છે અહીંયા બેનના બંને. હા, એટલે બહેનો, ભાઈઓ બહેનો બધા આવવાની છૂટ છે.
હા, ભાઈઓ પણ આવે. હા, અમુક ત્રણ બે ત્રણ જણા રોજ આવે છે, પ્રવીણભાઈ ને બીજા બાપા અમુક આવે છે રોજ, નિયમિત પાછળ બેઠા છે. તો આળસ પ્રમાદને છોડી અને એનો પણ લાભ લેવા માટે સપ્રેમ આમંત્રણ છે. પછી તમને ગઈકાલે કહ્યું હતું એ પ્રમાણે દરેક સાધુ સાધી ભગવંતોને અમારે ચોમાસી પત્ર, એ લોકો પણ ચોમાસી ક્ષમાપના લખે, અમે પણ લખીએ. તો એ ચોમાસી પત્ર જે તૈયાર કરવામાં આવ્યો છે એમાં ચાલુ વિગત તો થોડીક નીચે આપેલી છે, માત્ર ઔપચારિક, બાકી એમાં સુંદર મજાની આધ્યાત્મિક પ્રેરણાદાયક બધા એવા સુવિચારો લખવામાં આવ્યા છે. અને આપણે પૂનમ પછી અનુકૂળતા પ્રમાણે એના આધારે આપણે પછી વ્યાખ્યાન પણ લઈશું. તો એ જે ઝેરોક્ષ પાના કરાવેલા એમાં ઉપરની શરૂઆતની 3-4 લીટીઓ કટ થઈ ગયેલી. હા, એટલે એ અત્યારે તમને લગભગ મોટે ભાગને પાના આપવામાં આવ્યા છે. હજી થોડાક પાના છે પાછળ, જો કલાક મોકલાવી દો પાછળ, પાછળ વાર કોઈક આવીને લઈ જાઓ. અને સજોડે આવેલા હો તો ભાઈઓ અત્યારે નહીં લેતા, બહેનો પછી ઘરે તમે લઈ લો. એટલે એ પાનું તમારે ઘરે લઈ જજો, વારંવાર મનનપૂર્વક વાંચન કરજો. એટલું જ નહીં પણ અનેકને ફોરવર્ડ કરજો, મોકલાવજો, વાંચજો અને વંચાવજો, બરોબર? તો એમાં એવા આઠ પેરેગ્રાફ છે, એમાંથી માત્ર પહેલો પેરેગ્રાફ અત્યારે વાંચું છું, કારણ કે એની 3 લાઈનો આમાં તમારામાં નહીં હોય, કટ થઈ ગઈ છે, મારી પાસે અત્યારે છે.
લખી ગયેલું છે.
ચાલો હવે ધ્યાનથી સાંભળજો. હા, શાંતિ રાખો. આ બાજુ હજી કોઈને જોઈએ છે? થોડીક વધી છે અહીંયા પાના, ભલે
હજી કોઈ રહી જાય તો ઓફિસમાંથી આપણે ઉપલબ્ધ કરાવશું.
પછી ઓફિસમાંથી લઈ લેજો. અત્યારે આજુબાજુમાંથી જોઈ લેતા આવજો, અત્યારે તમારી બાજુમાં જોઈ લેજો, ન હોય તો.
ઓફિસમાંથી ઉપલબ્ધ કરાવશું.
હેડિંગ છે ચાલો ચિંતન કરીએ, તમારામાં નહીં હોય, એ કટ થઈ ગઈ છે લાઈનો, 3-4 લાઈનો.
લખી લખી.
પછી લખો ચાલો ચિંતન કરીએ, ચિંતા ન કરીએ, ચિંતા નહીં પણ સમ્યક ચિંતન કરીએ. હેડિંગ તમારામાં અત્યારે નહીં હોય, બરોબર? સાંભળો હવે પહેલો પેરેગ્રાફ છે ને એની પણ 3 લાઈન કટ થઈ ગઈ છે, હું વાંચું, તમે સાંભળજો માત્ર, બરોબર? પ્રભુનો સાચો ભક્ત કેવો હોય? પ્રભુનો સાચો ભક્ત અત્યારે નહીં લખતા, પછી તમને આવી જશે, તમને મળી જશે, ફોટો બધાને મળી જશે, તમારા ડબલામાં આવી જશે, બરોબર? પ્રભુનો સાચો ભક્ત કેવો હોય? એકચ્યુઅલી આવી ગયું હશે નાસિક પરિવારમાં, તમે જોયું નહીં હોય, જોયું છે? હા. પ્રભુનો સાચો ભક્ત મરણ પથારીએ પડેલો હોય. ભક્ત સાચો કેવો હોય? ઔપચારિક ભક્ત નહીં, સાચો ભક્ત મરણ પથારીએ ધારો કે પડેલો હોય, સાવ એકલો, ઘરમાં કોઈ પૂછા કરનાર ન હોય, એકલો, ભાઈ પરિવારમાં ન હોય, બધું છૂટા પડી ગયા હોય, ગુજરી ગયું હોય, એકલો અને અસહાય થઈ ગયો હોય, અત્યંત અશક્ત થઈ ગયો હોય, બીમારીના કારણે પડખું એ માંડ માંડ ફેરવી શકે, સખત તૃષાતુર હોય, સખત તરસ લાગી છે, કડું શોષાઈ રહ્યું છે અને પાણી પાનાર પણ કોઈ ન હોય એવી સ્થિતિમાં, બરોબર? અરે પોતાના શરીરને અગ્નિદાહ દેનારું પણ કોઈ ન હોય. આવું પૂરું થઈ ગયા એવી સ્થિતિમાં એકલો આટલું હોય અને કેટલા સુધી લાશ ઘરમાં પડી, અગ્નિદાહ દેનાર પણ કોઈ ન, પૂછા કરનાર પણ કોઈ ન હોય, આવી સ્થિતિ કલ્પના કરો. ઉત્કૃષ્ટ રીતે આવી સ્થિતિ હોય, ધારો કે પ્રભુનો સાચો ભક્ત હોય તો શું કરે? તો પણ એને અંતરમાં પરિતાપ ન હોય. હવેથી તમારા આ લીટી હશે તમારામાં, બરોબર ને? તો પણ એને અંતરમાં પરિતાપ ન હોય. પ્રભુ શું વિચારે? પ્રભુ જે પણ કરે છે એ સારા માટે જ કરે છે, એવું પ્રગાઢ ધૈર્ય એના હૈયામાં છવાયેલું હોય અને એને લવલેશ પણ શું થશે હવે એવી જ આશંકા ન હોય. મારું કોઈ નથી, પૂછા કરનાર નથી, હા હવે મારી તબિયત પણ ઠીક નથી રહેતી, હવે શું થશે મારું, એની ચિંતાનો આર્ત. આપણે રોડના રડીએ, આર્તધ્યાન કરીએ, બૂમો ચીસો પાડીએ, પણ પ્રભુનો સાચો ભક્ત હોય આવી કટોકટી ભરેલી સ્થિતિમાં પણ કહે છે એના અખાટ અગાઢ ધૈર્ય ધીરજ એના હૈયામાં છવાયેલ હોય, એની કોઈ ચિંતા. પ્રભુ સમર્પિત જીવનની દાસ્તાન આવી અદ્ભુત હોય છે, બરોબર? આપણે તો કલ્પના કરવી મુશ્કેલ કે આપણી સ્થિતિ તો બહુ નબળી છે આની અપેક્ષાએ, પણ વિશિષ્ટ કોટીના એવા ભક્તો પણ આ કાળમાં પણ, નજીકના ભૂતકાળમાં પણ થયા છે, આ કાળમાં પણ હોય છે. જુઓ ને, કેન્સર થયું હતું, કીડાઓ આમ નીચે પડી રહ્યા છે, કીડાઓને પ્રેમથી હળવેથી ઉપાડીને પાછા એ પોતાના જખમમાં મૂકે છે કે ત્યાં મરી જશો, તમારું ઘર અહીંયા છાના માના, અહીંયા શાંતિથી અહીંયા પડ્યા રહો ને, અહીંયા તમારે પેટ ભરીને ખાવું ખાયા કરો ને. આવા સંતો થઈ ગયા છે કે નહીં? આ કાળમાં પણ હોય છે એવા. તો આવું જીવન હોય, પ્રભુ સમર્પિત જીવનની દાસ્તાન આવી અદ્ભુત હોય છે. જીવ દરેક ઘટના કે દુર્ઘટનામાં પણ દૈવનો શુભ સંકેત જ નિહાળતો હોય, જે થાય તે સારા માટે, આમાં પણ કાંઈક હિત જ સમાયેલું હોય છે. આવું પોઝિટિવ થિંકિંગ કરનારો હોય પ્રભુનો સાચો ભક્ત. ચંદન બાલાને બુલા શેઠાણીએ ટકો કરાવી બેડી બાંધી કરીને ધકેલી પૂરી રહ્યું અંધારા રૂમમાં, તો એણે આર્તધ્યાન કર્યું, વીર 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 ત્રણ અહોરાત્ર સુધી કરતી રહી. હા, ક્ષમતા. તો પ્રભુનો સાચો ભક્ત કેવો હોય? આવો હોય. ભલે આપણી ક્ષમતા વર્તમાનમાં આટલી ન પણ હોય, પણ આપણામાં નથી માટે કોઈનામાં ન હોય કે આ બધું અશક્ય છે એવું નથી. હોય છે આવા પણ વિરલા આત્મા વાકાળમાં પણ, એમાંથી આપણે કંઈક પ્રેરણા લઈએ. અને આટલું તો આપણે થતું પણ હોય, થોડું ઘણું મામૂલી કંઈ થાય ને આપણે ઊંચા નીચા થઈ જઈએ. એ વખતે આ પેરેગ્રાફ વાંચવું યાદ કરવું, બરોબર? હે જીવ, આટલા વર્ષોથી તે પ્રભુની પૂજા દર્શન ભક્તિ કરી, જીનવાણી સાંભળી, તો હવે આટલી નાની વાતમાં કેમ ઊંચો નીચો થાય છે? તારે તો આ આવું બનવાનું છે, બરોબર? તો આવી સુંદર બધાની પ્રેરણાઓ આખા ચોમાસામાં ભરપૂર મળશે, બરોબર? એક એકથી ચડે એવા ઉત્તમ આવા ચિંતનો સાંભળવા મળશે, માટે ચૂકતા નહીં, બરોબર? માત્ર પહેલો પેરેગ્રાફ સંક્ષેપમાં વાંચ્યો છે, બાકીના 8 છે આમાં ટોટલ. બાકીના તમે ઘરે વાંચજો, અનેકને વંચાવજો.